નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળના સેવાભાવી સભ્યો દ્વારા શિક્ષણ, આરોગ્ય અને સામાજિક ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી થતી જોવા મળે છે. સંસ્થા દ્વારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને મંચ પૂરું પાડવા વર્ષ દરમિયાન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સાથે સ્થાનિક વિસ્તારના લોકોને નિષ્ણાતોની સેવાનો લાભ મળી રહે તે માટે free medical checkup camp, free eye checkup camp વગેરેનું આયોજન કરવામાં આવે છે. આજરોજ ઉમરગામ ટાઉન ગાંધી સદન ખાતે નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. અતુલ ફાઉન્ડેશન અને આરએનસી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પને સફળ બનાવવા નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળના સેવાભાવી સભ્યો ખડે પગે સેવા પૂરી પાડતા જોવા મળ્યા હતા. સંસ્થા દ્વારા લાભાર્થીઓને ફ્રી ચશ્મા વિતરણ કરાયા હતા. સાથે જ મોતિયાના ઓપરેશનની જરૂરિયાત ધરાવતા લાભાર્થીઓને સંસ્થા દ્વારા ફ્રી ઓપરેશનનો લાભ આપવામાં આવશે. ઉમરગામ નગરપાલિકા સહિત આજુબાજુ ગ્રામીણ વિસ્તારના લોકોએ ફ્રી આઈ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો.
નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ સમાજ માટે સામાજિક કાર્ય કરતી સામાજિક સંસ્થા છે અને ઉમરગામ ખાતે કાર્યરત છે. આજે અમે આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ વલસાડ અને અતુલ ફાઉન્ડેશન ક્લબ સાથે મળીને આઈ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં આંખની મુફ્ત તપાસ પ્લસ તમારા ચશ્માના નંબર ચેક કરીને તમને ફ્રીમાં ચશ્માનું વિતરણ અને મોતિયાબિંદ અને વેલ જેવા ફ્રીમાં આઈના ઓપરેશન કરવામાં આવ્યા છે. આ એક કેમ્પમાં 400થી ઉપર ઉમરગામ અને આજુબાજુના ગામના લોકોએ ભાગ લીધો છે અને સોમવારે અહીંયાથી જેટલા પણ મોતિયાબિંદના પેશન્ટ નીકળશે, એ લોકોનું ફ્રીમાં આઈનું ઓપરેશન કરવામાં આવશે.
કાશ્મીર હુમલામાં શહીદ થયેલા નિર્દોષોની આત્માને શાંતિ મળી રહે તે માટે ભિલાડ ગુરુકુળ ખાતેથી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સંત સ્વરૂપદાસજીની ઉપસ્થિતિમાં યોજાયેલ કેન્ડલ માર્ચમાં ગામે ગામથી લોકો મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ આપવા ઉમટી પડ્યા હતા. આતંકવાદી હુમલામાં ભોગ બનનારાઓની આત્માને શાંતિ મળી રહે તે માટે ઉપસ્થિત સૌએ મૌન પાળી પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વલસાડ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ પિયુષભાઈ શાહ, સરીગામના સામાજિક આગેવાન રાકેશભાઈ રાય સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ કુમાર શાળાના વિદ્યાર્થીઓએ પર્યાવરણને બચાવવા સમાજને રાહ ચીંધી છે, જેનો વિશેષ અહેવાલ આપણે આજે ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં જોઈશું. પ્લાસ્ટિકની બોટલો, ફૂડ પેકિંગ માટે વપરાતા પ્લાસ્ટિકના રેપર તેમજ ચોકલેટના રેપર વગેરે પર્યાવરણને પ્રદૂષિત કરી રહ્યા છે. પ્લાસ્ટિક વેસ્ટ દ્વારા પર્યાવરણને થતા નુકસાન અટકાવવા ઉમરગામ કુમાર શાળાના વિદ્યાર્થીઓએ એક પ્રોજેક્ટ હાથ ધર્યો છે.
ઉમરગામનો દરિયા કિનારો પ્રવાસન માટે જાણીતો છે. આ દરિયા કિનારે રોજના હજારોની સંખ્યામાં પર્યટકો આવતા જોવા મળે છે. દરિયા કિનારે આવતા પ્રવાસીઓ પ્લાસ્ટિકની બોટલ તેમજ ચિપ્સના પડીકા ખાઈ દરિયા કિનારે જ નાખી દેતા જોવા મળે છે. પર્યાવરણની રક્ષા અને બીચની સુંદરતા માટે ઉમરગામ કુમાર શાળાના વિદ્યાર્થીઓએ નાનો પ્રયાસ શરૂ કર્યો છે. ઉમરગામ કુમાર શાળાના વિદ્યાર્થીઓ દરિયા કિનારે ફેંકવામાં આવેલી પ્લાસ્ટિકની બોટલો તેમજ કચરો એકત્રિત કરી શાળાએ લઈ જાય છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકના રેપર અને થેલીઓને વિદ્યાર્થીઓ પ્લાસ્ટિકની બોટલમાં ભરે છે. ઉમરગામ કુમાર શાળાના વિદ્યાર્થીઓના પ્રેરણારૂપ પ્રોજેક્ટ વિશે ખુદ વિદ્યાર્થીઓએ જ જાણકારી આપી હતી.
એક પ્રોજેક્ટ બનાવવામાં આવેલો છે. તે પ્રોજેક્ટનું નામ છે બ્રિક બોટલ. આ બોટલમાં આપણે પ્લાસ્ટિકનો વેસ્ટમાંથી બેસ્ટ ઉપયોગ કરી શકીએ છીએ. અમારા વિસ્તાર એક પ્રવાસી વિસ્તાર છે. આ વિસ્તારોમાં અમને ખૂબ જ પ્લાસ્ટિક ને પ્લાસ્ટિકની બોટલો પણ જોવા મળે છે. આ પ્લાસ્ટિકની બોટલો 40 40 માઇક્રોનથી નીચેની પ્લાસ્ટિક હોય છે. આ પ્લાસ્ટિકનો અમે અમારી શાળામાં લાવીએ છીએ અને આ પ્લાસ્ટિકનો અમે બોટલમાં ભરીએ છીએ અને બ્રિક તરીકે ઉપયોગ કરીએ છીએ. અમારી શાળામાં ઘણા મોટા મોટા વૃક્ષો છે. આ વૃક્ષો નીચે અમે બોર્ડર બનાવેલી છે. આ બોર્ડરના લીધે આપણે વેસ્ટમાંથી બેસ્ટ ઉપયોગ કરી શકીએ છીએ. આ પ્લાસ્ટિકો વર્ષો સુધી જમીનમાં રહે છે. એના કરતાં આ પ્લાસ્ટિકને આપણે બ્રિક તરીકે ઉપયોગ કરીએ તો પણ ઘણા ફાયદામંદ.
મારું નામ ઋષિરાજ હરેન્દ્ર મિશ્રા છે. ઉમરગામ દરિયા કિનારે એક પ્રવાસીય સ્થળ તરીકે ઓળખાય છે. ત્યાં ઘણા બધા પ્રવાસીઓ આવે છે અને બોટલો, રેપર્સ, કુરકુરેના પેકેટ નાખીને જતા રહે છે. તે અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ ત્યાં જઈને બધા જ પ્લાસ્ટિકના બોટલો, રેપર્સો એકત્રિત કરી શાળામાં લાવીને બોટલમાં ઠાસી ઠાસીને ભરીને તેમાં તેને એકદમ કડક કરીને ઈંટની જેમ કડક કરી દીધું અને તેનો ઉપયોગ વૃક્ષના નીચે બેસવા માટે ઉપયોગ કર્યો છે. આ પ્રોજેક્ટથી અમને ફાયદો થાય છે કે આપણા પર્યાવરણને કોઈ પણ નુકસાન પહોંચશે નહીં અને ઈંટનો પ્રભાવ ઓછો ઓછો થશે.
ઉમરગામ કુમાર શાળામાં અભ્યાસ કરતા બાળકોને અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. પર્યાવરણ જાગૃતિ અંતર્ગત આ શાળામાં પ્લાસ્ટિક બ્રિક્સ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. ઉમરગામ કુમાર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ પ્રોજેક્ટ અંતર્ગત પ્લાસ્ટિકની બોટલોનો બ્રિક્સ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ઝાડના ફરતે દિવાલ બનાવવા ઈંટના બદલે પ્લાસ્ટિકની બોટલોનો ઉપયોગ કરવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા 40 માઇક્રોનથી પાતળા પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તેમ છતાં ઉમરગામ દરિયા કિનારે તેમજ ગામે ગામ ડમ્પિંગ સાઇટ ઉપર પ્રતિબંધિત પ્લાસ્ટિક વેસ્ટ જોવા મળે છે.
શાળાના આચાર્ય રાજેશભાઈ પ્રજાપતિએ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓની કામગીરીને બિરદાવી પ્રોજેક્ટ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી.
પ્રદૂષણ અટકાવવા અને પર્યાવરણ જાળવવા માટે ઉમરગામ કુમાર શાળાના વિદ્યાર્થીઓએ શરૂ કરેલી પહેલ અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની રહેશે.
અમારી શાળાની અંદર ઘણા બધા બાળકો એવા છે અને ગામની અંદર પણ ઘણા બધા લોકો એવા છે કે જે 40 માઇક્રોનથી નીચેના પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોય છે. એ પ્લાસ્ટિક એવું છે કે ઝડપથી જમીનની અંદર વિઘટન નથી થતું લાંબા સમય સુધી. અહીંયા નજીકમાં દરિયા કિનારો છે. દરિયા કિનારાની અંદર લોકો ફરવા માટે આવે છે ત્યારે ગમે ત્યાં પાણીની વેસ્ટ બોટલો ફેંકતા હોય છે, વેફરના પેકેટ ફેંકતા હોય છે. તો અમારા બાળકોને ટીચરો સાથે મળીને એક એવો સરસ મજાનો પ્લાન કર્યો કે આ પ્લાસ્ટિકનો આપણે કેવી રીતે સારી રીતે ઉપયોગ કરી શકીએ. તો એવું વિચાર્યું કે જે વેફરના પેકેટ છે, સૂકા પ્લાસ્ટિકના પેકેટ છે, એને બોટલની અંદર ભરી અને એક એનું નવું નામ આપ્યું કે બોટલ બ્રિક્સ બનાવી, કે જેની અંદર બોટલની અંદર જેટલું શક્ય બને એટલું પ્લાસ્ટિક ભરીએ અને એટલી પ્લાસ્ટિક ભરીએ કે જ્યાં સુધી બોટલ દબાય નહીં ત્યાં સુધી, અને એ બોટલનો ઉપયોગ કરી અને અત્યારે ગ્રાઉન્ડની અંદર ઝાડની ફરતે સરસ મજાની બાળકોની બેઠક માટે બોટલ બ્રિક્સ બનાવવામાં આવી છે, કે જેના કારણે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે ગામના લોકો આ પ્રોજેક્ટથી અવેરનેસ થાય કે ખરેખર પ્લાસ્ટિકનો દુરુપયોગ આપણે અટકાવવો જોઈએ અને કેવી રીતે સાચો ઉપયોગ કરી શકીએ. એનાથી અમારો ઉદ્દેશ્ય એ જ છે કે લોકો વાકેફ થાય અને પ્લાસ્ટિકનો દુરુપયોગ થતો અટકાવી શકાય.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.